Hello everyone, welcome back to my newer vlog. I hope કે આપ લોગ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે આજે સાડા દસ અને આજનો વ્લોગ થોડોક લેટ ચાલુ થયો છે, કારણ કે કાલે રાત્રે સોનલને બાટલા ચડતા હતા તો હું ત્યાં બેઠો હતો અગિયાર સાડા અગિયાર સુધી. ઘરે આવીને પછી વિડીયો એડિટ ને એવું બધું કર્યું ને એટલે બહુ લેટ થઈ ગયું. આજે તો સવારમાં પાછી થોડીક એવી મસ્ત વરસાદી આવી ગયો ને પાછી સનલાઇટ નીકળી ગઈ છે. ચાલો આપણે કિચનમાં જોઈએ. તો જો કિચનમાં આજે મમ્મીની બધા છે ને નીચે કંઈક કામ કરતા હોય ને એવું લાગે છે. રસોડામાંય કોઈ નથી, આ રૂમમાંય કોઈ નથી ને અહીંયા કોઈ નથી. તો ચાલો એની સાથે આપણે સવારનો વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. મમ્મીની પછી આવશે ત્યારે મળીશું. આજે છે મંડે, તો થોડુંક બહુ બધું મારે કામ છે અને કાલના વિડીયોમાં બહુ બધી લોકોની સારી સારી કોમેન્ટ આવે છે, તો thank you so much. આવી રીતના સપોર્ટ કરતા રહેજો. તમે વિડીયો જોવો છો ને તો લાઇક કરતા ભૂલી જાવ છો, તો લાઇક કરી નાખજો. તો ચાલો આપણે સવારના બ્રેકફાસ્ટમાં આપણે ડાયટિંગથી ચાલુ કરવી છે. બહુ બધા લોકોએ એવું કીધું કે સંદીપભાઈ ફાઇનલી તમે ડાયટિંગ ચાલુ કરી દીધું, તો ડાયટિંગ આપણે ચાલુ કરી દીધું છે ને આજે પાછા છે ને મગ લઈ લીધા છે. તો જો સવારમાં આપણે આજે મગ ખાલી ખાવાના છે અને બપોરે જોઈએ છીએ મમ્મી શું બનાવે છે, કારણ કે બપોરનું મને કાંઈ આઈડિયા નથી કે બપોરે જમવામાં શું બનવાનું છે, કારણ કે હજી મમ્મી મળ્યા નથી. હું જમીન પછી મારે જવાનું હતું સોનલના ઘરે, તો સવારમાં સોનલનો કોલ આવ્યો એ કે તમે આજે નહીં આવતા, કારણ કે કાલે બે બોટલ ચડાવી અને બે ઇન્જેક્શન આપી દીધા હતા તાવના, બપોરે અને સાંજે. તો અત્યારે હવે તાવ નથી આવ્યો અને તાવના ઇન્જેક્શન પૂરા થઈ ગયા તો એ મારે લેવા જવાના છે. હવે આપણે જરૂર હશે તો જ આપશું. એટલે સવારે આજે રિપોર્ટ કરાવવાનો છે, તો સોનલ કે તમે નહીં આવતા, હું ફોન કરીને બોલાવી રિપોર્ટવાળાને ને બધાને અને રિપોર્ટ કરાવી નાખીને એવું બધું છે, તો ખોટો ધક્કો નહીં ખાતા, વરસાદ જેવું છે ને એટલે. તો હવે જોઈએ છીએ, એવું લાગશે તો બપોર કેડેક અથવા સાંજે આપણે ત્યાં વિઝિટ કરવા જવું સોનલને મળવા. અને અત્યારે મારે થોડુંક ઓફિસનું ને બધું કામ છે ને હું પતાવી લઉં ઘાએ ઘા, કારણ કે ત્રણ દિવસ આપણે આ દવાખાનામાં ધોળાધોડી કરતા હતા એટલે થોડુંક કામ બાકી રહી ગયું છે, એ પતાવી. અને ચાલો સવારમાં મગ ખાવા. કોણ કોણ લોકો મગ ખાય છે સવારમાં કોમેન્ટ બોક્સમાં. મમ્મી આવી ગયા છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હમણાં પોપટી કુર્તી જ પહેરવાનું ચાલુ કરી દીધું લાગે તમે.
હા, પહેરવા કાઢીશ એટલે પહેરી.
એવું છે? તો ક્યાં ગયા હતા તમે સવારમાં ઉપર નહોતા?
નીચે ગઈ હતી, બધું પંખા દુનિયાનું બધું સાફ સફાઈ હતી કરી.
એવું છે?
હા, દાળ ભાત ને રીંગણ ને સળીને શાક.
તો બપોરના જમવામાં શું બનાવવાનું? તો જો બપોરના જમવામાં રીંગણ ને સોળીનું શાક બનાવવાનું છે. મમ્મીને છે ને ઓલી રોટલી બનાવતા નથી આવતી, બીટની પાલકની. ત્યારે પહેલા હું ખાતો, સોનલ હતી ને ત્યારે બનાવી દેતી, પણ તમને નથી આવડતી ને મમ્મી?
એ શિયાળામાં ખવાય ને, એ ઢીલો લોટ હોય ને સોટી બહુ જાય, હરખી વણાય નહીં એટલે.
એવું છે? મમ્મીથી હરખી વણાતી નથી.
અને હું પછી પાછી એમાં ને એમાં રહું, મારે કઈ કામની દશ ન ઉકલે નહીં.
હા, મમ્મીને પાછું કામે કરવાનું હોય એટલે એમાં ને એમાં રહે, એટલે આપણે મમ્મીને બહુ છે ને કાંઈ કહેતા નથી કે આ બનાવી દો.
હા, કઈ
ખાલી મગ હોય ને કાચે કાચા ખાઈ લઈ અને શિયાળામાં આપણે ખાવું.
શિયાળામાં ખવાય.
તો ચાલો હવે અમારે થોડું કામ છે, એ કામ પતાવી મળી પછી તમને બપોરે જમવા આવીને ત્યારે, બરોબર?
હા હા હા
સારું હાલો આપણે મળીશું. થઈ ગયો છે અત્યારે એક, અને આ બાજુ જો મમ્મી હજી રોટલી બનાવે છે. કેમ મમ્મી આજ મોડું થઈ ગયું?
મોડું થઈ ગયું આજે, આ બધું પછી સુધારવામાં રહી ને પછી મોડું થઈ જાય.
હે એવું છે જો, એટલે છે ને કાંઈ થતું નથી.
હા.
મમ્મી કે સલાડ ને હું સુધારવામાં મારે ટાઈમ લાગી ગયો એટલે આજ મોડું થઈ ગયું. તો જો બપોરના જમવામાં છે ને પહેલાં આપણે એટલું છે ને સલાડ ખાવું અને એક રોટલી ખાવું ને આ શાક ખાવું, દહીં ખાવું ને મરચું ખાવું. તો આ ખવાય કે નહીં તમે કોમેન્ટ બોક્સમાં લખજો. અને આ બાજુ જો રોહિતે આપને સવારમાં નહોતો મળ્યો, તો ક્યાં ગયો તો સવારે?
સવારે તું કસરત ને હું કરતો હો, તારા મોડું થઈ જાય ને હું વહેલા ઉઠી જાઉં, નાવા વહી જાઉં સીધો.
હા
હું કસરત બસરત કઈ કરતો નથી એટલે ન મળે.
હમ હમ એવું છે. તો આ બાજુ પપ્પા આવી ગયા. તમે પપ્પા
હું એક આટો મારી આવ્યો હતો બારોબાર.
ક્યાં?
જાઉં તો અર્બન બાજુ, ના બંધ હતું, વી આવ્યો.
એવું છે. તો જો ઓલબંધમાંથી પાછી એક નવી ગિફ્ટ આવવાની છે. હવે હું આવીને આપણે આવશે ને ત્યારે તમને બતાવીશ. અને ચાલો અત્યારે હવે આપણે જમી લઈએ, પછી આપણે સોનલને ફોન કર્યું કે આપણે રિપોર્ટ ને એવું બધું કરાવ્યું કે નહીં, શું બધું છે. જમી લીધું છે ને હવે આપણે સોનલ સાથે વાત કરવી લઈએ. તો કેમ છે હવે? હા
કઈ નઈ, આજે તાવ નથી આવ્યો, તાવ નથી આવ્યો.
તાવ નથી? રિપોર્ટ કરાવ્યો?
રિપોર્ટ કરાવી લીધો ને હમણાં આવ્યો ને તો ડોક્ટરને મોકલવાનું છે હવે.
હા ડૉક્ટરને મોકલ્યો પણ હજી એણે જોયો નથી. તે બાજુમાં બતાવ્યો, એમાં કદાચ લોહીના કણ ઘટી જાય એવું લાગે છે.
લોહીના દસ ટકા થઈ ગયું.
હા તો શું કીધું?
ઈ વૃંદા કે છે હજી આ ઓલા આપડે જે કણ ઓલા કાલે વધી ગયા હતા કે કાંઈક વધી ગયા હતા ને,
હા
તો આજે પાછા એક ને બેતાલીસ થઈ ગયા છે, એટલે થોડા ઘટી ગયા છે. ઈ દોઢ લાખ લગીન હોવા જોઈએ એમ કે
તો ઘટી ગયા છે
ઘટી ગયા છે એમ કીધું.
તો વધારવાના છે પાછા,
એટલે હજી દોઢ લગીન થવા જોઈએ એમ કીધું એને.
એવું છે.
હા, હવે તમે ડોક્ટરને મોકલો ને પછી ડોક્ટર તમને હું કે છે, એવું લાગે તો ફોન કરીને પૂછી લેજો.
હા તો વાંધો નહીં. બાટલો સડાઈ દીધો બીજો
નહી, હવે પાંચ વાગે,
પાંચ વાગે.
પાંચ વાગે ચાલુ કરવી, ટાઈમે પૂરું થઈ જાય.
હા ખાવાનું હાલવા મળ્યું
ખાવાનું તો થોડાક ભાત વઘારેલા ખાધા, નથી ખાધું કઈ.
એવું છે,
સફરજન ને એવું ખાવશ.
એવું છે એમ ને. તો સારું હાલ હું ડૉક્ટર હારે વાત કરી લઉં. તો જો આપણે સોનલ હારે વાત કરી એમાં એવું છે, ત્યારે જે કણ હોય ને દોઢ લાખ હોવો જોઈએ, તો દોઢ લાખ કણ થવા જોઈએ અને લોહીનું મને એમ છે ને એ ઘટી ગયો હોય કણ એવું લાગે છે. તો જોઈ છે હવે ડૉક્ટર આપને શું કહે છે. ડૉક્ટરને મેં બધું રિપોર્ટ ને એવું મોકલ્યું છે, એનો ફોન આવશે. મેં કર્યો તો કે હું જોઈને તમને કહું. અને આ ડૉક્ટર લોકો એટલા બિઝી હોય ને તો રિપોર્ટ ને એવું કરાવી નાખે ને પછી એને જોતા અડધી અડધી કલાક થઈ જાય. મને તો એ નથી ખબર પડતી એટલો ટાઈમ કેમ લાગતો છે. હે રોહિત, તને હું તારું શું કેવું?
તો આમાં કેમ ખબર હવે એના તો ઈ એટલે તો બધા સ્ટેટસ પ્રમાણે બધું હોય.
એવું હોય. અત્યારે જો કાલ પહેલી વાર મેં રિપોર્ટ કરાવ્યો હતો ને તો અડધી કલાકમાં રિપોર્ટ આવી ગયો હતો.
અગર તમે દવાખાને દવાખાને જાઓ ને તો નવરા જ બેઠા હોય,
હા, અડધી કલાક રિપોર્ટ આવી ગયો, બરોબર. પછી ત્યાં મૂકીને પછી પાંચ વાગે મેં ફોન કર્યો ને ત્યારે જવાબ આવ્યો. પહેલી વાર રિપોર્ટ કર્યો હતો ને ત્યારે.
એવું ન હોય. રિપોર્ટ વાળાને બધાને એક હારે સાંજે અપડેટ લે, એવું બધું હોય.
એવું હોય.
મારે માન લે કે મેં હમણાં રિપોર્ટ કરાવ્યો હતો, રિપોર્ટ તો આવીને ત્યાં પડ્યો જ હોય, પછી આપણને સાંજનો ટાઈમ આપે, બધા પેશન્ટ કોઈ હોય નહીં રાત્રે, પછી બધા રિપોર્ટ વાળાના વારા લે.
હમ હમ હા, તે રિપોર્ટ જોઈને તમને સમજાવે, નિરાંતે નિરાંતે સમજાવે. તો ચા હા
ડોક્ટર માણાનું કામ તમારે જોવાનું કે એ હાવ શાંત જ હોય, આમ ગમે એમ ધગાવો ધગે જ નહીં.
હા, ડોક્ટર વકીલ, ડોક્ટર વકીલ અને સેલ્સમેન, હા, એ લોકો છે ને એને તમે ગમે એટલું કાંઈ પણ કહો ને તો એમ જ કે સર શાંતિ રાખો, હું બેઠો છું, બધું થઈ જાય થઈ જાય, ગરમ થાય જ નહીં.
અને ડોક્ટર, વકીલ, આ ઓલા માર્કેટિંગ વાળા ધગે ધગે જ.
ને આપણે જે લોકો એમને એમ રખડતા હોય ને એ બધા તરત ધગી જાય.
એટલે નિરાત વાળું કામકાજ બધું.
તો ચાલો હવે એ બધી વાત તો આપણે સાઈડ ઉપર મૂકી અને હવે ડૉક્ટરનો ફોનની વેઇટ કરવી, પછી હું કહે છે દવા ચેન્જ કરવી પડે તો દવા લેવા જાવું અને થોડુંક કામ છે ઓફિસે તો ત્યાં જાવું અને મળશું રોંઢાના ટાઈમે. વાગી ગયા છે છ ને ઓફિસેથી ઘરે આવી ગયો છે. આજે થોડુંક લેટ થઈ ગયું અને ત્રણ ચાર વાગે મારે ડૉક્ટર સાથે વાત થઈ તો કે લોહીના કણને એવું ઘટી ગયું છે ને ધીરે ધીરે વધી જાય ને એવું બધું છે. રોજે રોજ રિપોર્ટ કરીને મને મોકલવાનો, ચાર દી કન્ટિન્યુ આપણે લોહીનો રિપોર્ટ કરાવવાનો છે એટલે થઈ જાય રેડી. હવે તાવ ને એવું કાંઈ આવ્યું નહોતું એટલે ઓલમોસ્ટ રેડી થવા જ બધું આવ્યું છે. હવે જોઈએ છે આગળ શું થાય છે. અને અત્યારે જો ઘરે આવી ગયો ને તો ભૂખ લાગી છે તો ખલેલા ખાઈ લીધા અને હવે આપણે અફરેસવાળું ગરમ પાણી પી લઈ. અને બહુ બધા લોકોની કોમેન્ટ આવે છે કે સંદીપભાઈ મારે ચા મૂકવી છે, તો ચા મૂકવી હોય તો કઈ રીતના મૂકવી? મેં બહુ ટ્રાય કરી પણ મુકાતી નથી. મક્કમ કરી નાખવાનું મન એટલે મુકાઈ જાય. મારે જો બે દી થઈ ગયા હજી મેં ચા પીધી નથી, અફરેસ પી લઉં. અને બીજું એ કે થેપલા ને એવું બનશે ને ત્યારે હું ચા પીશ, કારણ કે ત્યારે મને ચા થેપલા રે બહુ એટલે બહુ ભાવે. પણ તમારે લોકોને ચા બંધ કરવી હોય ને તો એના હાટાની ગ્રીન ટી કે એવું કાંઈક પી લેવાનું, કાંઈ ખાલી ગરમ પાણી પી લેવાનું એટલે ચા બંધ થઈ જાય. જોકે ન કરો તોય તમારે વેઇટ લોસ કરવું હોય તો કરવાની, બાકી તો એવું કાંઈ જરૂરી છે નહીં. બાકી અમારો ભાઈ જો ચા પીધા જ રાખે, હે ને,
આપણે તો બંધ જ નથી કરવાની.
બંધ નથી કરવાની, સિક્કો મારી દીધો છે એવું છે.
સિક્કો બાબલાન ઘોડે, બાબલાન ઘોડે સિક્કો.
હે હેનો?
આ બાબલા એ કેમ આ ઠેઠ લગી પીવે એમ.
હા, તો જો રોહિત કે મારે તો ચા બંધ કરવા નથી. પછી એણે એમ કીધું તું કે તમારો વેઇટ કેટલો છે ને કહેજો. તો મારો વેઇટ એંસી કિલો થઈ ગયો છે ને એટલે મેં બધું બંધ કર્યું છે થોડાક દી, એટલે સીધો મારો વેઇટ છે ને ઘટી જાય. અને આ બાજુ જો મમ્મીને રોહિતે ચા બનાવવાનું કીધું છે, ચા બનાવે બનાવવાની તૈયારી કરે એ પહેલા જો આ બાજુ મમ્મી બધા કપડાની ઇસ્ત્રી કરે છે. હે ને મમ્મી, આજ આપણું ભજન લઈ લઈ તમારું.
હા, લઈ લઈ ગાય નાખશું કાલ.
હે, કેટલા દિવસના મમ્મીએ ભજન નથી ગાયું ને, તો આજ આપણે એવું વિચાર છે કે મમ્મીનું ભજન આપણે ગાવું. અને સાંજના જમવામાં તો હજી તો વાર છે, હું બને એ જોવું ને ત્યાં આપણે છે ને હવે અફરેશ પી લઈ, હું ગરમ પાણી કરી લઉં ને અફરેશ પી લઉં. એને ચાનો નાસ્તો કરી લીધો, પણ મને આજ પાંચ વાગી ગયા ને તો ભૂખ ન લાગી. કાલે તો બહુ મમ્મી લાગી હતી. હે, આજ કેમ નહીં લાગી હોય?
કાલ આજ શું ખાધું તું?
આજ કાંઈ રોટલી ખાધી એક બપોરે.
કાલ તમે જમવા ગયા હતા ત્યારે તઈ જ નથી લાગી એમ નથી કહેતો કે આજ ભૂખ નથી લાગી એમ?
હા
એવું નથી,
તઈ
હા, આજ મન ન લાગી. બાકી પેલો દિવસ હતો ને શનિવારે, તે બહુ ભૂખ લાગી હતી.
તે હમણાં ટેવ પડી જાય ન ખાય એટલે પછી નહીં લાગે એમ.
હમ તો અત્યારે ભૂખ લાગે ને આપણે, તો અત્યારે હું એવું વિચારતો હતો કે મમ્મીને કહું કે પોપકોર્ન છે ને એ ફોડી નાખે, પોપકોર્ન ફોડવીને તો એ ખાઈ લઈને એટલે હાલે.
એવું નથી, તને ભૂખ તો લાગી જ છે, પણ જાવું ક્યાં?
એટલે તો
ભૂખ તો ભૂખ તો તને લાગી જ છે, પણ તારે જાવું ક્યાં?
કેમ? હા, કે હું વટે ચડી ગયું
હવે આ વટે ચડી ગયું છે બધું. હવે એ કે મારે હવે અહીંથી ડાઇનિંગ કરવાનું છે, આમ કરવાનું છે.
તો ડાયટિંગ કરવાનું જ છે, એમાં વટની કાંઈ વાત નથી.
હા,
એની પહેલા મેં ત્રણ મહિના નહોત કર્યા.
એ કર્યા હતા, પણ એ અત્યારે હવે તું રહી કેમ નથી, મને ખબર છે.
લ્યો, એવું કાંઈ ન હોય તો તો પપ્પા હવે ફાંકા મારવા મળ્યા.
હા,
તારું શું કેવું?
કાકા નથી નહીં.
હું
એ કે પપ્પા કે તું ન રહીએ કે એમ
નો જ રહી અત્યારે જોવું જોઈજો, સબસ્ક્રાઈબ જોઈજો, આ થોડાક દિવસ છે, તારું કઈ હાલવાનું નથી.
હા, એ જે હા,
એવું છે.
હા,
તો તમ તારે આપણે જો ડાયટિંગ ફૂલ કરવાનું છે. આ લોકોને એમ લાગે કે આ નહીં રહે કે, કારણ કે
કારણ કે આ ત્રણ મહિના કાઢે કેમ જ નથી, ત્રણ મહિના તું કાઢે કેમ જ નથી, બરાબર?
આપણે ત્રણ મહિના કાઢવાની વાત નથી, દસ કિલો વજન ઓછો કરવાની વાત.
એ હા, પણ દસ કિલો વજન એ તું ઓછો કરી કેમ નથી, આપણે ગેરંટી તમ તાર પંદર દિવસ ખબર.
પાંચ કિલો તો થાય જ તે. હા તે જોઈ, પંદર દિવસમાં પાંચ કિલો થોડો થાય.
હા, તો મહિનામાં હાલો ને.
હા તો જોઈ છે આપણે કેટલો ઓછો થાય છે. પપ્પાને એમ છે કે આ હવે નહીં ખાય, પણ એમાં એવું થઈ જાય પાછું હમણાં લગ્ન ગાવાનું એવું સારું, બધે જમવા જવાનું ને એવું સારું થઈ જાય, એટલે પપ્પા કહે છે.
હા,
બાકી આપણે તમારે જોવું જોઈએ રોજ છે ને આપણે હેલ્ધી તો ખાવું ખાવું ને ખાવું જ તે.
તું અત્યારે ચામાં જેટલી સુગર નાખીને, માની લે તું મહિનો ચા નહીં પીધી, એની જે સુગર થાય ને, ક્યાંક જમણવાર આવી જાય ને, શ્રીમંત કે સગાઈ કોકની કે લગન કે કોકની ઘરે જમણવાર, એટલે એકારે તું સુગર લઈ લે.
હમ હા હા <laughs> હા હમ હા, એવું મારે થાય કે કે હું કે જમવા જાઉં ને એટલે મારે એક દીમાં ત્રણ વાટક્યા રબડી ને એવું પીવાય જાય, પણ આપણે આ વખતે છે ને એ કંટ્રોલ કરીશું.
એ અને એમ નહીં કે એ ઓલો છે ને હાજર ભેગા છે ને, કદાચ નહીં જો આઈસ્ક્રીમ ખાવા ગયા ને તો
હા, તો
હા, <laughs>
ત્રણ વાટકી ત્રણ ચાર આઈસ્ક્રીમ ખાઈ જાય ને, એટલે સવારે પછી તારે હતું એની.
લઈ લે,
આઈસ્ક્રીમ હમણાં પપ્પા અમે ખાવા જ નથી ગયા. આ વરીએ છે ને આઈસ્ક્રીમ કે ગોલો કે એવું કાંઈ અમે ખાવા જ નથી ગયા.
હા, ભાઈ ખાવા નથી ગયા, પણ તને એ મન થાય ને એટલે તું એ ત્રણ ચાર ખાઈ જાય, એટલે હતું એનું થઈ ગયું.
હમ
સુગર આવી તું એમને તું.
તોય શું છે, પણ તોય હું પીતો નથી ને.
હા ભાઈ, તું એ વાત સાચી કે ડાયટિંગ કરી, આ ખાવાનું ઓછું કરી દે, એમાં ના નહીં,
હા હા,
હા,
પણ તું જે સુગર વાળી વાત કરીશ ને, સુગર તને ગમે ત્યાંથી મળી જ જવાનું છે. કાલ ઓલા આપણે ગયા તા ઓલામાં
એવું છે. હા,
લાપસી ખાધી.
જમવા રવિવારે, લાપસી લાપસી ખાધી હતી, બરોબર?
લાપસીમાં ગળ આવે, ગળ આવે ગળ.
પછી ખીર હતી, પછી ખીર હતી, લાપસી હતી અને દાળ ભાત ખાધી, એમાંય ખાંડ આવે, એમાંય દાળમાં ખાંડ નાખે જ છે અત્યારે ઘણા.
ખીરમાં સુગર આવે, પણ એ મેં થોડી કેવી જ લીધી હતી. હમ હમ નહીં, ગળ નાખ્યો તો દાળ વાળા.
હા, ઘણા ગણ નાખે, ઘણા ખાંડ નાખે, એટલે તને સુગર તો ગમે એમ કરીને મળવાનું જ છે.
હા હા, એ વાત સાચી છે, સુગર મળવાનું છે, પણ તોય આપણો થોડો ઘણો વેટ લોસ તો થાય જ તે.
હાલો.
આ બધા ભલે ને કહે.
વજન ઘટાડવાનું કામ છે ને કા?
તો ચાલો, હા વજન, આ મમ્મી આપણા સપોર્ટમાં છે, છે ને મમ્મી?
હા, વજન ઘટી જાવો જોઈએ ભલે ને ખાવાનું.
મમ્મી તમ તાર મને પાંચ વાગે ભૂખ લાગે ને તો પોપકોર્ન ને એવું ફોડી દેજે.
હા, એટલે જ હું કાલ મકાઈ લેતી આવીશું પાંચસો.
ઈનું થયું જો મમ્મી, થયું એ સા નહીં ખાય બીજું ખાય.
તો ખાવું તો પડે ને, ભૂખ લાગી લે કે તમે ચા પીવો તો મારે કઈ ખાવું જ નહીં.
ખાવું તો પડે જ.
આ લોકોનું તો એવું કેવું છે. સારું જે હોય આપણું વેટ લોસ થાય તમ તારે, આપણે હિંમત છે. અને અત્યારે સોનલનો ફોન આવે છે તેની વાત એની હારે વાત કરી લો ને પછી મમ્મીનું ભજન લઈ લઉં અને પછી મમ્મીનું ભજન પૂરું થાય ને એની પછી આપણે સાંજની બધી જે કોમેન્ટ આવી છે એ વાંચું ને સાંજના જમવામાં શું આવે છે ને બધું બતાવશું. એન્ડ સુધી બન્યા રહેજો, કારણ કે ડાયટિંગ ઉપર અત્યારે બહુ બધી કોમેન્ટો આવે છે ને બહુ બધા લોકોને વેટ લોસ કરવું છે, ચા મૂકવી છે એવું બધું કહે છે કે અમને સપોર્ટ કરજો. કારણ કે મારું પહેલાં તો છે ને અત્યારે ફૂલ ફોકસ થયું છે ને એનું કારણ એ છે કે સવારમાં હું યોગા કરું ને એટલે મને એવું લાગે છે કે એમાંથી એનર્જી મળે ને એટલે વધારે મારે કંઈ ખાવાની એવી જરૂર નથી પડતી. તો ચાલો પહેલાં મમ્મીનું ભજન સાંભળે ને. મમ્મી આજનું ભજન સંભળાવવા માટે બેસી ગયા છે. તો મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો ચાલો આજનું ભજન સંભળાવી દો.
હાલો. માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં, માળા મણકા શું કરે એનું મન ફરે સંસારમાં. ગંગા નાયા જમના નાયા નાયા નિર્મળ નીરમાં, મનના મિલતો રહી ગયા ગંગા મૈયા શું કરે. આડા ઉભા તિલક કરે, ભક્તિનો દેખાવ કરે, ભગવો પેરી ભીખ માગે, માં સુખડ સંદન શું કરે. પૈસા લઈને મંદિર સાલા દર્શન કરી પાસા વળ્યા, મારા તારી બહુ કરી એમ ભગવાન બેઠા શું કરે. સાધુ જમાડ્યા સંતો જમાડ્યા, મોટી મોટી નાતો જમાડી, ભાણે જરો તો ભૂખ્યા કાઢ્યા, ભગવાન એમાં શું કરે. શિવજીને સડાવે લોટા, વાતું ના સડાવે ગોટા, અભિમાનમાં બહુ ફરે એમાં શંકર બિચારા શું કરે. ચાર ધામની જાત્રા કરી ગિરનારનો તો ડુંગર ચડી, માયા મમતા છૂટે નહીં ભગવાન એમાં શું કરે. માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં, માળા મણકા શું કરે એનું મન ફરે સંસારમાં. જય શ્રી કૃષ્ણ બધાને.
તો જો જય શ્રી કૃષ્ણ. આ તું મમ્મીનું ભજન તમને કેવું લાગ્યું ને કોમેન્ટ બોક્સમાં. જુનાગઢ ને ચારધામની યાત્રા કરાવી ને માયા બધી છોડી દેવી પડે એવું કીધું.
એમ વાત નથી, મને આ મમ્મીએ ગીત ગાયું ને તો કયો રાગ લાગ્યો ખબર?
તો હા કયો?
ઓલો નતો આવતો, કાચ કેરી ડીશમાં ગુલાબ કેરો ગોટો, પછી હંસાબેન નો એવો ઈ રાગમાં ગીત હતું, આ ભજન હતું.
હા કરો ગોટો વિનુભાઈ ની ફોર વ્હીલમાં હંસાબેન નો ફોટો હવે જે હોય એ રાતમાં ગાઈ નાખ્યું. હે મમ્મી તમે
આમાં એવો હતો એ પ્રમાણે મેં ગાયો.
એવું છે.
હા.
તો ચાલો જો આ તું ભજન તમને ભજન સારું લાગ્યું ને તો કહેજો, કાલે આપણે મમ્મીનું ભજન લેવું, કારક ટાઈમ મળતો રહે ને ત્યારે. તો ચાલો હવે આપણે થોડીક વાર બહાર જઈ પછી સાંજના જમવામાં શું બને છે ને પછી કોમેન્ટો ને એવું બધું વાંચશું. અને ભજન બહુ મસ્ત છે ને. કાલની બધી જે કોમેન્ટ આવી હતી ને કોમેન્ટ વાંચવા બેસી ગયા હતી. સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
યોગિતા લાલજી, સોનલબેનની તબિયત કેમ છે?
હવે એને બહુ સારું છે.
ડોક્ટર સુહાની પટેલ, સોનલબેન તબિયત સાચવજો.
હમ ઓકે, આપણે ત્યાં કહી દેવું.
રીના ઇસ્માલિયા, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
સંદીપભાઈ ફાઇનલી ડાયટિંગ ચાલુ કર્યું.
હા હો, આપણે ડાયટિંગ ફાઇનલી ચાલુ કરી દીધું છે.
પછી એક એમ કોમેન્ટ કરી છે કે તમારું ડેઈલી રૂટીન ડાયટિંગ બતાવી દો.
હા, તે જે રોજ આપણે ખાવું ને તમને બતાવી દેવું.
લીલાબેન રાજાએ કે તમે મુંબઈ આવો ને તો મારા ઘરે આવજો અને બાઉલ મળે છે કે નહીં તે પૂછજો.
હા હા હમ કોને પૂછું?
અને મુંબઈ ઓલે આપણે વાસણની દુકાનની વાત નહોતી થઈ, પણ એ એ જે બાઉલ છે ને એ આખા ક્યાંય નહીં મળે, એ ઓનલી અહીંયા જગ્યાએ મળે છે ને એ ક્યાંક બહારથી હૈદરાબાદ કે ત્યાંથી લાવે.
હા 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 ઓકે, તો પૂછી દઉં. એ તો ક્યાંય નહીં મળે, એક જગ્યાએ જ મળે છે. અને એમાં એવું છે, બે ત્રણ લોકોના મારી ઉપર ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવ્યા છે, તો હું જઈ આવીશ અને જો સારા હશે ને, સારા સારા મળી જાય ને તો હું લેતા આવીશ.
એ તો આપણે પછી
અને હું લઈ આવીને ત્યારે તમે બધા પૈસા મને પે કરી દેજો. ત્રણ જણાના મેસેજ આવ્યા છે એટલે મારે ત્રણ સેટ લેવા જવાના છે. અને હવે જોઈશ કેટલાકના હજી ઓર્ડર આવે છે પછી.
ખુશી સવાણી, તમે એક જગ્યાએ ઊભા ઊભા રહીને કે વાત કરો કે તમે આમ ફેરો છો ને તો ચક્કર આવે.
હમ હા, પણ રવિવારે છે ને મને ચક્કર આવતા, હું જ આખો ફરી ગયો હતો. એટલે છે ને હવે આપણે એક જગ્યાએ ઊભો રહી રહીને વાત વાત કરશું.
રીતા ધર્મેન્દ્ર પાનસુરિયા, તબિયત કેમ છે સોનલબેનની?
હમ તો એની અત્યારે બહુ સારી છે.
દર્શના પટેલ, જય સ્વામિનારાયણ, હું તમારા વ્લોગ જોઉં છું, બહુ જ મજા આવે છે.
જય સ્વામિનારાયણ, thank you.
રોહિતભાઈને મજા આવશે.
એમાં
ખુશભી બુસાણી બુસા અંકિતા, ગુડ વિશિસ ફોર સોનલબેન, જલ્દીથી સાજા થઈ જાય.
હા હમ તો બહુ બધા લોકોએ સોનલ માટે વિશ કરી છે કે જલ્દીથી હાજા થઈ જાય થઈ જાય તો.
નીલમ રાજપાલ કે તમે દવાખાને દાખલ થઈ જાઓ, રિક્સ ન લેવાય, ત્યાં ચેકિંગ થયા રાખે ને એવું બધું.
હમ હમ તો એમાં એવું છે, આપણે દવાખાને દાખલ એટલે નથી થયા, બાજુમાં નર્સ છે, રૂટીન ચેકઅપ થાય, બીપી માપી છે, ઓક્સિજન માપી છે અને ટાઈમ ટુ ટાઈમ આપણે બાટલા ચડાવી દઈશ ને રોજ સવારે રિપોર્ટ કરી લઈશ, એટલે આપણે હોસ્પિટલમાં દાખલ નહોતા થયા.
હર્ષ બામરોલિયા, અમીરસ હોટલની ઉપર એનું ચિલ્ડ્રન જનરલ હોસ્પિટલ.
હમ ચિલ્ડ્રનનું દવાખાનું છે, તો કાંઈ નહીં, આપણે હવે કાંઈ જરૂર પડશે તો ત્યાં કોન્ટેક્ટ કરશું.
Praful Bamroliya doctor. ગોપી માંડલિયા, સારું થઈ જશે જલ્દી.
હા, Okay, thank you.
Radhika Talaviya, ચા બનાવતા શીખી ગયા, પણ ચા નહોતા બનાવતા, ગરમ પાણી કરતા હતા.
કોઈ ચા નથી બનાવતા, પાણી ગરમ કરતા હતા.
આશા કથિરિયા, તમે શેનો બિઝનેસ કરો છો?
અમે બહુ વાર કહી દીધું કે ડાયમંડનો બિઝનેસ કરવી છે, ડાયમંડનો બિઝનેસ કરવી છે.
પાયલ કથિરિયા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
ઋષિતા ઠુમ્મર, જય શ્રી કૃષ્ણ. સાવલિયા સોનલ બેન, સોનલ બેન બહુ મસ્ત છે.
બહુ મસ્ત છે, Thank you.
દ્રષ્ટિ ગોંડલિયા, તમારા પડદા અમને બતાવો, અમારે એવા બનાવરાવા છે.
પડદા મેં બહુ બધી વાર વ્લોગમાં બતાવી દીધા છે, તમે ડેઈલી વ્લોગ જોહો ને તો જ તમને આઈડિયા આવશે, બાકી તમને નહીં આવે. હવે કાલના વ્લોગમાં તમને બતાવી દઈ પડદો.
આરસી ગોંડલિયા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
દીપ્તિ પંડ્યા, ચા હંમેશા પીવાય, હું એ મુંબઈથી છે.
પીવાય નહીં. હમ
અરે આવશો તો ચા પીશે, આવો એટલે ચા.
પીશો ચા.
પારુલ વરસડા, જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
રેખા કાકડિયા, સોનલબેનને તાવ આવે છે કેમ છે હવે?
હવે એને તાવ તો આજે આવ્યો નથી આખો દીમાં.
Maya Oza, Sonal get well soon, good care.
hmm
Sandeep બરોબર ડાયટ તો કરે છે.
ડાયટ કરે છે. હા
કાવ્યા રામાણી, સંદીપભાઈ તમારો વેઇટ કેટલો છે?
આ તો મેં કહી દીધું તું આગળ કેટલો હતો નહીં.
અને કાવ્યા રામાણી, સંદીપભાઈ એ પણ ચા બહુ પીવે છે, મારે ચા મૂકી દેવી છે તો પણ મુકાતો નથી.
હમ તો રોજ મારો વિડીયો જોતા રહ્યો એટલે તમારે મુકાઈ જાય ચા.
હર્ષાબેન તળાવિયા, ડાયટિંગ ચાલુ કર્યું તે બદલ બેસ્ટ ઓફ લક, પણ એ ટકવાનું નથી એનું.
હા હો, ચાલુ કરી દીધું છે આપણે, મારે ટકશે ટકશે.
સંદીપ હર્ષાબેન તળાવિયા, Sonal get well soon.
Thank you, આવીને આવી બ્લેસિંગ કરતા રહેજો.
અને એણે એમ કીધું છે કે તું સોનલની ઘરે જ રોકાઈ જા.
તો ત્યાં હવે રોકાવાનું પોસિબલ નથી, એટલે ત્યાં જ રોકાઈ જતા આપણે.
ગીત પટેલ, સંદીપભાઈ જીમને એવું કાંઈ ન કરાય, મેં પણ જીમ કરેલું છે, યોગા is best.
હા હાચી વાત છે, જીમ આપણે કરવાનું થતું જ નથી. Yoga લોકો જમવા બેસી ગયા હતા ને એક કોમેન્ટ આવી હતી ને કે ખીચડી ખાવ ને એટલે શરીર ઉતરી જાય. આપણે આજે ખીચડી બનાવી નાખી, તો વઘારેલી ખીચડી મસ્ત મજાની લઈ લીધી છે ને બધા લોકો સાથે જમવા બેસી ગયા છે.
એમ એક દી ખાધે ન ઘટી જાય ને ભાઈ,
રોજ ખાવાની ને ખીચડી, આપણે
રોજ ખાવી પડે.
રોજ ખાવી પડે.
ખીચડી જ ખાઈ છે ને સવારમાં, મગ એક દી સૈણા એટલે એ ગીત થયું ને. તો ચાલો બધા ખીચડી ખાવા.
એવું નથી, સાંજે છે ને સાંજે ટાઈમે ખીચડી જ આપણે ખાઈ બધા.
હા ના ભાઈ ના, ગેસ
એમ ખીચડીથી ગેસ થાય,
હા હા.
થાય. હા રોજ ખીચડી ન ખવાય ને, રોટલો એક દી ખાવાય, એક દી ખીચડી, રોજ અલગ અલગ ખાવાનું એમ, એકનું એક નહીં ખાવાનું.
અમુકને નો થાય તો તો.
ભાખરી કેવું શાક ખાવાનું એટલે હાલે એમ. તો જોઈએ છે આ બધું કેટલા ટાઈમ લગી ચાલે છે.
આમાં
તો ચાલો હવે આપણે ખીચડી ખાઈને પછી જાવું સોનલના ઘરે.
જો આમાં.
જો ત્યાં જઈને તો ત્યાંનો વિડીયો તમને બતાવી. વાગી ગયા છે અગિયાર ને આપણે ઘરે આવી ગયા. સોનલની ઘરે ગયા હતા, તેને કાંઈ પ્રોબ્લેમ નથી, બધું રેડી જ છે અત્યારે. તાવ કે એવું કાંઈ આવ્યું નથી ને બાટલો ચડાવી દીધો તો અને બધું કમ્પ્લીટલી રેડી જ ચાલે છે. હવે કાલે સવારે પાછો આપણે રિપોર્ટ કરાવવાનો છે, ત્યારે જોઈશું કે રિપોર્ટમાં પાછું શું આવે છે. તો ચાલો એની સાથે આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.